મહુવા જવા માટે અને જયેશભાઈ અમારે ભેંસ સારે છે અહીંયા. તો હાલો દોસ્તો, અમે આવ્યા છીએ નામ ચડાવવા છોકરાના. બે બે નામ ચડાવીને આવ્યો છું ડુંગળીમાં અને એ પાછું દવા ભેળવેલી જો. અને હાલો યુટ્યુબ family, કેમ છો બધી? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. તો બધાને જય માતાજી, જય શ્રી રામ. અને સવાર સવારમાં હું આવી ગયો છું ધારમાંથી. એટલે આ તો જુઓ કેટલો મેં કરવા આવ્યો, જો તમે ફરતો જુઓ, જો એક થોડુંક આખું જોઈને તો તો મેકરો આમ દેખાય જ નહીં, એવો સૂર્ય ન દેખાતો. જુઓ એટલો, જો કેટલો વરસાદ હે, મેં કરવો હે. જો આ બાજુ તો દુનિયાનો હે. જો તો સારે બાજુ એવો ને ખરખો મેં કરવો હે. તો હાલો દોસ્તો, હું નીકળી ગયો છું ઘેરથી મહુવા જવા માટે અને જયેશભાઈ અમારે ભેંસ સારે છે અહીંયા. તો હું જાઉં છું મહુવા. કાલનું કામ અધૂરું મેં કાલે હતું એ પૂરું કરવા, તો હવે જોઈશ આજ કામ પૂરું થાય કે નહીં એમ ના જઈને જોઈએ. હવે અત્યારે તો ફિલહાલ જઈ, તબ તક મહુવા જઈ ત્યાં બધી સિનેમેટિક શોટ જોવો અને વિડીયોમાં બન્યા રહો. તો હાલો દોસ્તો, અમે આવ્યા છીએ નામ ચડાવવા છોકરાના. બે બે ભત્રીજાનું નામ ચડાવવા છે, એના ભત્રીજાનું, હું મારા ભત્રીજાનું. તો વિડીયોમાં બન્યા, કારણ કે કાંઈ ડાયરેક્ટ તો કાંઈ તો ઘટે જ નહીં. તો હાલો દોસ્તો, અત્યારે હું નામ ચડાવીને વી આવ્યો છું અને અત્યારે જાઉં છું પાછો ઘેરે. તો તો અત્યારે વાગી જશે સાડા ત્રણ જેવું થઈ ગયું છે, ત્રણ સાડા ત્રણ ચાર જેવું. જાઉં છું, હજી જમ્યો નહીં તો ગાય ગા ઘેર પહોંચી જાવ ને ગાય ગા જમી લો. તો વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આ તો બહુ દોડાદોડી થઈ ગઈ છે. એ છું મહુવા ને અત્યારે હું હાવ થાકી ગયો છું. મને આમ કાંઈ સારું ન લાગતું એટલે હું સૂતો છું. હજી તો ખાવાનું બધું બાકી છે, તો ઘડીક પોરો ખાઈને પછી જમી કાઢીને પાછો આવી ઓલી વાડીએ જોવા. ચાલો દોસ્તો, આપણે જમી કાઢીને આવી જશે ખાતર નાખવા. ખાતર ઓરિયા નાખવાની ડુંગળીમાં, નીચેથી પાછું દવા ભેળવેલી. જો ઓરિયા છે, દવા ભેળવેલી ડુંગળીમાં નાખી છે, તાકી ડુંગળી વાનમાં આવે ને એમ. તો જમી કાઢીને ઓલા ઘર ઘરથી બી આવેલો છું. અત્યારે નાખવા માટે ખાતર અને અડધી ડોલ તો ખાલી કરી નાખી. હવે બધાય ઘાવરિયામાં ખાતર નખાઈ જાય, પણ હાથમાંથી આ દવા જાતી નહીં, હાથમાં ચોંટી ગઈ. હા, તમે એમ થઈ ઓલી વાત છે, કારણ કે દી હાથની અહીંયા ખોટી ન થયું. અહીંયા બહુ જનાવર એટલે અહીંયા દાદી વાર ખોટી ન થયું. અહીંયા પકાય કે પાકી દેવાય થોડોક આમ તો દી હે ને તો ઓલી વાડીએ પોકી દેવાય. તો હાલો પછી કાંઈ કાંકરે ઝપટ કરી. તો હાલો દોસ્તો, અમે ઓલી વાડીએ ખાતર નાખીને ગયા છે આ વાડીએ. હવે હવે જમવાનું ટાઈમ થઈ ગયો હતો, હવે જમી લઈ, કારણ કે અંધારું થઈ ગયું હતું. હું તો આ ગલેપના અજવાળા આવીને વિડીયો ઉતારું છું, તો બન્યા રહો વિડીયોમાં. જમી કારવીન થઈ ગયા છીએ હાવ ફ્રેશ અને અત્યારે હુવા માટે થઈ ગયા છે તાર. મેં તમારી પથારી કરી નાખી છે, તો હું સુઈ જાઉં. તો આ તો હાવ થાકી ગયો, કારણ કે બે સમયથી મોવાનો ધક્કો થઈ એટલે બે થાકી જાય. એટલે વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને આજના બ્લોગમાં બસ આટલું જ. મળીએ પાછા કાલ નવા બ્લોગમાં. તબ તક બાય બાય.